Porbandar જિલ્લા ઉપર મેઘરાજા ઓળઘોળ થયા છે. શુક્રવારે ભારે વરસાદ પડ્યા બાદ શનિવારે સવારના સમયે ફરી મેઘરાજાનું આગમન થયું હતું. પોરબંદર શહેરમાં 2 ઇંચ જેટલો વરસાદ પડી ગયો હતો. માત્ર 2 ઇંચ વરસાદમાં શહેરની દુર્દશા જોવા મળી હતી. પોરબંદર શહેરના જે અલગ અલગ વિસ્તારો છે ત્યાં વરસાદી પાણી ભરાયા હતા. ઉપરાંત કાદવ કીચડનું પણ સામ્રાજ્ય જોવા મળ્યું હતું. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલના પીએમ રૂમ નજીક વરસાદી પાણીનો ભરાવો થયો હતો. આ ઉપરાંત ચોપાટી નજીક પણ વરસાદી પાણી ભરાયા હતા. સૌથી કફોડી જો સ્થિતિ હોય તે વિલા સર્કિટ હાઉસ નજીકના વિસ્તારમાં હતી. અહીંયા વરસાદી પાણીનો ભરાવો થતા વાહન ચાલકો અને રાહદારીઓને મુશ્કેલી પડી હતી. આ વરસાદી પાણીનો ભરાવો થતા પીએમસીના કર્મચારીઓ તાત્કાલિક દોડી આવ્યા હતા અને વરસાદી પાણીના નિકાલ માટેની કામગીરી શરૂ કરી દીધી હતી. આ ઉપરાંત રાજીવનગરની જો વાત કરીએ, રોકડિયા હનુમાન વિસ્તારની જો વાત કરીએ તો અહીં ઘરે ઘરે વાહન કચરો એકત્રિત કરવાનું વાહન છે તે ખાડામાં ફસાઈ ગયું હતું. તો બીજી તરફ કાદવ કીચડને કારણે અકસ્માતની પણ ઘટના બની હતી. પોરબંદર શહેરમાં સતત વરસાદને કારણે મુશ્કેલી પણ વધી રહી છે. બરડા પંથકની વાત કરીએ તો આ વિસ્તારમાં ખુશીનો માહોલ છે. અહીંયા સતત 2 દિવસથી અંદાજે 6 થી 7 ઇંચ જેટલો વરસાદ પડી ગયો. શનિવારે પણ 3 થી 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. બગવદર, ખાંભોદર, રામવાવ, કુણવદર, ભેટકડી અને શિંગડા સહિતના જે ગામો છે ત્યાં ભારે વરસાદને કારણે મોટાભાગના વાડી ખેતરો છે સરોવરમાં તબદીલ થઈ ગયા. તો ગ્રામ્ય વિસ્તારના જે માર્ગો છે તેમની ઉપર પણ પાણી ફરી વળ્યા હતા. સૌથી ખુશીની વાત એ છે કે બરડા પંથકના માટે જે દીવાદોરી સમાન જે ડેમ છે, સોરઠી ડેમ, એ છલકાવાની તૈયારીમાં છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે હવે આ ડેમ ભરાઈ ગયો છે અને ગમે ત્યારે છલકાશે. આ ડેમમાંથી 5 જેટલા ગામોને સિંચાઈનું પાણી આપવામાં આવે છે, તેમજ 16 જેટલા ગામોને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે. બરડા પંથકમાં સાર્વત્રિક મેઘકૃપાને પગલે ખેડૂતોના ચહેરા ઉપર ખુશી જોવા મળી છે. તો રાણાવાવ તાલુકામાં 2 ઇંચ વરસાદ છે. કુતિયાણામાં પણ હળવો ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. જિલ્લામાં સાર્વત્રિક મેઘકૃપાને પગલે ચારો તરફ ખુશી જોવા મળી રહી છે. Bureau report, Porbandar Khabar.